શિયાળાની ઋતુમાં કચ્છમાં નયનરમ્ય પક્ષીઓનું આગમન થતું હોય છે. ડિસેમ્બર મહિનાના અંતમાં શિયાળો બરાબર જામતા કચ્છમાં અનેક પ્રજાતિના પક્ષીઓનો મેળાવડો જામે છે. આ વર્ષે દર વર્ષની સરખામણીએ પ્રમાણમાં ઓછા પક્ષીઓ આવ્યા છે. જોકે આ વર્ષે ફ્લેમિંગોની સંખ્યામાં વધારો થયો છે.
કચ્છના રણમાં તેમજ જળાશયો અને બેટમાં દર વર્ષે અનેક યાયાવર પક્ષીઓ સેંકડો કિલોમીટરનું અંતર કાપીને શિયાળાની ઋતુ દરમિયાન આવતા હોય છે. પક્ષીવિદોના જણાવ્યા મુજબ પક્ષીઓ માટે કચ્છનું વિરાન રણ એક સુરક્ષિત સ્થળ માનવામાં આવે છે. કચ્છમાં દર વર્ષે સાઉદી અરેબિયાથી સફેદ અને ગુલાબી લેસર અને ગ્રેટર ફ્લેમિંગો ઉપરાંત અનેક પ્રજાતિના વિદેશી પક્ષીઓ આવે છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રવાસી પક્ષીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કચ્છમાં અનેક જુદી જુદી જાતની વનસ્પતિઓ જોવા મળે છે, જેને આરોગવા માટે દર વર્ષે શિયાળાની ઋતુમાં રશિયા અને સાઉદી અરેબિયાથી વિવિધ જાતના પક્ષીઓ અહીં આવે છે. જાણીતા પક્ષીવિદ નવીન બાપટે જણાવ્યું હતું કે એકસો બેતાળીસ જાતના પક્ષીઓ કચ્છમાં આવે છે. અગાઉ આ આંકડો ત્રણસો પચાસ જેટલો હતો. નવીનભાઈ બાપટ દર વર્ષે રશિયન વેટલેન્ડ બ્યુરો તરફથી પૂરા એશિયામાં પક્ષી ગણતરી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે દર વર્ષે તેઓ કચ્છના વિવિધ જળાશયોમાં જોવા મળતા વિવિધ પ્રજાતિઓના પક્ષીની ગણતરી કરતા હોય છે. ગ્રેટ પેલિકન પક્ષીઓ પાંચ હજાર કિલોમીટરનું અંતર કાપી કચ્છમાં આવતા હોય છે અને ઉનાળા દરમિયાન પોતાના પ્રદેશ પરત ઈંડા આપવા માટે જતા હોય છે. કચ્છમાં ખાસ કરીને આ પક્ષીઓ કચ્છના જળાશયોમાં માછલા ખાવા માટે આવતા હોય છે.
દર વર્ષની માફક આ દાયકો સારા વરસાદ થવાને કારણે, રણમાં પાણી સારા હોવાને કારણે આખા દક્ષિણ એશિયામાંથી ફક્ત આ સ્થળ એવું છે કે જ્યાં કને ફ્લેમિંગો પોતાના બચ્ચા ઉછેરી અને ઈંડા મૂકી અને સંરક્ષણથી બચ્ચા મોટા કરે છે. આ વર્ષે સારો વરસાદ હોવાના કારણે અને જંગલ ખાતાએ સંરક્ષણની જવાબદારી લેવાને કારણે, પોતાની કાબિલિયત કામગીરીને કારણે જંગલ ખાતાની અત્યારે સાડા સાત લાખથી વધારે ફ્લેમિંગોએ આ વર્ષે બચ્ચા ઈંડા કર્યા છે, જે ગુજરાત સરકાર માટે, જંગલ ખાતા માટે, આપણા પર્યાવરણ માટે અને પક્ષીઓ માટે બહુ સારામાં સારી સમાચાર છે, સારામાં સારી વાત છે. એક જે પક્ષીઓ ઋતુ પ્રવાસ કરે છે, માઇગ્રેશન જેને કહેવાય છે, એ પ્રવાસમાં માર્ગમાં હાઈવે ઉપર કચ્છ આવેલું હોવાથી એ એકસો પાંચસો જાતના પક્ષીઓ અહીંયા કચ્છમાં થાય છે. એમાંથી એકસો બેતાલીસ જાતના પક્ષીઓ તો બહારથી આવે છે, સાઇબેરિયાથી છે અહીંયા કને આવનારા પક્ષીઓ છે અને અહીંયાથી જનારા પક્ષીઓ પણ હોય છે. યુરોપથી પક્ષીઓ અહીંયા આવે છે શિયાળો વાળવા માટે.
કચ્છના જળાશયોમાં બે જાતના પેલિકન, તેર જાતના બતકો, આઠ જાતના બગલા જોવા મળે છે. શિકારી પક્ષીઓ તેમજ કાંઠાના પક્ષીઓ અને સ્થાનિક પક્ષીઓ પણ અહીં જોવા મળે છે. આ પક્ષીઓને પોતાના વતનમાં જેવો ખોરાક અને વાતાવરણ મળે છે તેવો જ ખોરાક અને વાતાવરણ કચ્છમાં પણ મળતા તે દર વર્ષે શિયાળાની ઋતુ દરમિયાન ત્રણ માસ માટે કચ્છની મુલાકાત લે છે. આ વર્ષે ઓછા પ્રમાણમાં પક્ષીઓ આવ્યા હોવાના કારણ અંગે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પર્યાવરણમાં થતા ફેરફારના કારણે પણ આ સંખ્યા ઘટી હોય તેવું લાગી રહ્યું છે, અથવા તો સારા વરસાદના પગલે ઠેર ઠેર ભરાયેલા જળાશયોમાં પક્ષીઓની વહેંચણી થઈ ગઈ હોય અને ઓછા પ્રમાણમાં સામે દેખાતા હોય તેવું પણ હોઈ શકે છે. કચ્છમાં ઠેર ઠેર સૌથી વધારે લાખો કિલોમીટરનો પ્રવાસ ખેડીને ફ્લેમિંગો કચ્છ આવતા હોય છે. ખાસ કરીને પૂર્વ કચ્છના વિસ્તારોમાં the greater flamingo એટલે કે સુરખાબ દર વર્ષે લાખોની સંખ્યામાં કચ્છના મહેમાન બને છે અને કચ્છમાં વિવિધ જગ્યાએ રોકાય છે અને તેમના બ્રીડિંગ વિસ્તારોમાં ઈંડા આપે છે. કચ્છની ફ્લેમિંગો સિટી તેમજ અન્ય સ્થળોએ દર વર્ષે અનેક બાળ સુરખાબ પણ જન્મ લે છે અને આ વર્ષે સાત પોઈન્ટ પાંચ લાખ જેટલા ફ્લેમિંગો જોવા મળ્યા છે.
अभी इस साल भी माइग्रेटरी बर्ड्स अभी जो विंटर सीजन में आते हैं बहुत सारी काफ़ी संख्या में आए हुए हैं और अभी ये साल खास करके वेटलैंड एरिया में हम काउंटिंग कर रहे हैं जल प्लावित विस्तार के बर्ड्स की। तो फ्लेमिंगो की बात करें तो अराउंड ग्रेटर फ्लेमिंगो दो, दो लाख की संख्या में अभी इस सीजन में पाए गए और लेसर फ्लेमिंगो की भी संख्या अराउंड पंद्रह से बीस हज़ार तक अभी हमारा प्राइमरी काउंटिंग में पाए गए। ऐसे तो जो वेटलैंड के एरिया में फ्लेमिंगो तो है ही, इसके सिवा जो टर्न्स है और क्रेन्स है, माइग्रेटरी क्रेन्स भी छारी टर्न जैसे विस्तारों में काफ़ी संख्या में अभी पाए गए हैं।
જિલ્લાના પક્ષીવિદો પણ કચ્છના જુદા જુદા વિસ્તારોમાં સુરખાબના રહેઠાણને શોધી તેમને આનંદપૂર્વક નિહાળતા હોય છે. પૂર્વ કચ્છના ધોળાવીરા પાસે આવેલું ખડીર ચારે બાજુથી રણ વચ્ચે આવેલો એક બેટ પ્રદેશ છે, જ્યાં વધુ માત્રામાં ફ્લેમિંગો જોવા મળે છે. આ વિસ્તારમાં ફ્લેમિંગોના રહેવા તેમજ ખોરાક માટે એક સાનુકૂળ વાતાવરણ છે. આ ઉપરાંત ફ્લેમિંગો માટે કચ્છ એ સ્વર્ગ સમાન છે. ખાસ કરીને અંડાબેટ સાઇટ છે ત્યાં પુષ્કળ માત્રામાં ફ્લેમિંગો જોવા મળે છે. તો વન વિભાગ દ્વારા કુડા ખાતે ઊભી કરેલી આર્ટિફિશિયલ સાઇટ છે ત્યાં ફ્લેમિંગો બ્રીડિંગ કરે છે અને ઈંડા મૂકતા હોય છે. ખાસ કરીને પક્ષીઓ છે તે અન્ય પ્રદેશમાંથી અહીં આવતા હોય છે ત્યારે તેમને હેરાનગતિ ના થાય તે ખૂબ જ જરૂરી છે, નહીં તો તેઓ પોતે પોતાનો રસ્તો બદલી નાખે છે અને બીજી વખત ત્યાં જોવા નથી મળતા. માટે આવા પક્ષીઓને બર્ડ સાઇટ ઉપરથી નિહાળવું ચોક્કસથી જોઈએ, પરંતુ તેમને કોઈ પણ રીતે નુકસાની ના પહોંચે તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળાની ઋતુમાં આવતા માઇગ્રેટરી એટલે કે પ્રવાસી પક્ષીઓ મોટી માત્રામાં આવ્યા છે. આ વર્ષે વેટલેન્ડ વિસ્તારમાં ખાસ ગણતરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગ્રેટર ફ્લેમિંગોની સંખ્યા બે લાખ જેટલી નોંધવામાં આવી છે, જ્યારે લેસર ફ્લેમિંગો પણ પંદરથી વીસ હજારની સંખ્યામાં જોવા મળ્યા છે. આ ફ્લેમિંગો સિવાયના પણ ટર્ન એન્ડ ક્રેન જેવા પક્ષીઓ પણ છારીઢંઢ વિસ્તારમાં ખાસ જોવા મળી રહ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.